વાર્તા ભાઈ વિનાની બેન. એક ગામમાં એક પિતા પુત્રી રહેતા હતા. પિતાનું નામ દિનેશભાઈ અને એની દીકરી મીનાક્ષી. જ્યારે મીનાક્ષી માત્ર ત્રણ વર્ષની હતી ત્યારે એની માતા બીમારીમાં મૃત્યુ પામી. દિનેશભાઈએ તો દીકરી મીનાક્ષીને ખૂબ જ લાડકોડથી ઉછેરી અને દીકરીને કોઈ જાતનું દુઃખ કે તકલીફ ન પડે એટલે બીજા લગ્ન પણ ના કર્યા. એ તો આખો દિવસ દીકરી મીનાક્ષીના ઉછેરમાં પૂરેપૂરું ધ્યાન આપે અને સાથે સાથે ખૂબ જ સારા સંસ્કાર આપે. મંદિરે જવું, શ્લોક બોલવા વગેરે. આમ કરતાં કરતાં રક્ષાબંધનનો દિવસ આવ્યો એટલે મીનાક્ષીએ જોયું કે બધી બહેનો તો એના ભાઈને રાખડી બાંધે અને ભાઈ બહેનને ઉપહાર આપે. આ જોઈને મીનાક્ષીએ એના પપ્પા દિનેશભાઈને કહે, પપ્પા, મારે પણ ભાઈ જોઈએ છે, હું કોને રાખડી બાંધું? તે જ સમયે તેના ફૈબા પણ દિનેશભાઈને રાખડી બાંધવા આવ્યા. ફૈબાએ તો દિનેશભાઈને ફરી લગ્ન કરવા માટે સમજાવ્યા, પણ દિનેશભાઈએ દીકરી મીનાક્ષીનો માથે હાથ મૂકીને કીધું કે તારે ભાઈ જોઈએ એમ જ ને? દીકરી કહે, હા પપ્પા. દિનેશભાઈએ તો મીનાક્ષીને લઈને મંદિરે ગયા. ત્યાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સ્વરૂપે બિરાજમાન હતા. દિનેશભાઈએ દીકરી મીનાક્ષીને સમજાવતા કહ્યું, દીકરી, આજથી આજ તારો ભાઈ છે, તું આ કૃષ્ણને રાખડી બાંધજે. દીકરી તો બાપની વાત સાંભળીને તેને પૂછવા લાગી કે આ કૃષ્ણ મારી સાથે રમશે, મારા કામ કરશે? દિનેશભાઈએ જવાબ આપ્યો, તારા સાથે રમવા, તારા કામ કરવા માટે હું છું ને, પણ જ્યારે હું નહીં હોઉં અને તારે ભાઈનું કોઈ કામ પડશે તો આ કૃષ્ણ ભાઈ બનીને તારું કામ કરશે. પછી તો દર રક્ષાબંધનના દિવસે મીનાક્ષી કૃષ્ણને રાખડી બાંધે. આમ કરતાં કરતાં દિવસો વીતી ગયા અને દીકરી તો સાસરે ચાલી ગઈ. બાપ એકલો થઈ ગયો અને વૃદ્ધ થઈ ગયો. દીકરી તો સાસરે પણ એના પપ્પાની જ ચિંતા થતી, પણ દીકરી તો સાસરે જ શોભે. થોડો સમય વીતતા વૃદ્ધ દિનેશભાઈ મૃત્યુ પામ્યા. હવે દુનિયામાં મીનાક્ષીનું કોઈ ના રહ્યું. મીનાક્ષીને ખૂબ દુઃખ થયું, પણ સમય બધા જ દુઃખની દવા છે એ મીનાક્ષી ફરી પોતાના સંસારમાં ગૂંથાઈ ગઈ. હવે તો મીનાક્ષીના સંતાનો પણ મોટા થવા લાગ્યા અને એના દેરના જેઠના બાળકો પણ સાથે સાથે મોટા થયા. કુટુંબના દીકરાઓના અને મીનાક્ષીના દીકરાના સાથે લગ્ન નક્કી થયા. દેરાણી જેઠાણીઓ તો હરખે પોતાના ભાઈઓને નોતર્યા. મીનાક્ષીને મનમાં ને મનમાં ખૂબ દુઃખ થવા લાગ્યું, કારણ કે એનું તો આ દુનિયામાં કોઈ જ હતું નહીં. પણ એ જ રાતે ભગવાન શ્રી કૃષ્ણ બેન મીનાક્ષીના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે બેન મીનાક્ષી, બધાએ એના ભાઈને નોતર્યા તો શું તું મને નહીં નોતરે? મીનાક્ષી કે ભાઈ, હું જરૂરથી તમને નોતરું આપીશ, પણ ભાઈ તમે આવજો ચોક્કસ હો, નહીતર સાસરાવાળા મેણા મારશે. ભગવાને કીધું, બેન તું વિશ્વાસ રાખ, હું આવીશ.
બીજા દિવસે મીનાક્ષી તો ચાલી ભાઈને નોતરવા. દેરાણી જેઠાણી તો પરસ્પર મસ્કરી કરે કે જોજો હો, મીનાક્ષીનું મામેરું તો સૌથી સવાયું આવશે, એના ભાઈ તો લક્ષ્મીપતિ છે, એમ કરીને હસવા લાગી. બેને તો ભગવાનના ચરણમાં કંકોત્રી મૂકી ને ભગવાનને પ્રાર્થના કરી. એમ કરતા લગ્નનું ટાણું આવ્યું. મહેમાનો આવવા લાગ્યા. મીનાક્ષી તો એના ભાઈની વાટ જોવા લાગી. દેરાણી જેઠાણીના ભાઈઓ આવ્યા પણ મીનાક્ષીના ભાઈ ના આવ્યા. તેથી દેરાણી જેઠાણી મસ્કરી કરીને કહેવા લાગી, હસવા લાગી, કેમ કે એના ભાઈઓ તો મામેરા કરવા લાગ્યા. થોડી વારમાં તો સમાચાર મળ્યા કે બાજુના ગામમાંથી મોટા વેપારી આવ્યા છે. જાણીતા મોટા વેપારીને પોતાના ઘરે જોઈને ઘરના બધા જ સદસ્યો તેની આગતા સ્વાગતામાં લાગી ગયા. ત્યારે શેઠે કહ્યું કે હું તો અહીં આવ્યો છું બેન મીનાક્ષીનું મામેરું કરવા. મીનાક્ષીનું મામેરું? બધાને ખૂબ જ આશ્ચર્ય થયું. એના સાસરાવાળા તો કહેવા લાગ્યા, એને તો કોઈ ભાઈ જ નથી, તો તમે કેમ આવ્યા? શેઠે કીધું, જ્યારે મીનાક્ષી નાની હતી, ખૂબ જ નાની, ત્યારે મને ધંધામાં ખૂબ નુકસાન થયું હતું. ધંધાને પાછો ઊભો કરવા મીનાક્ષીના પપ્પાએ મારી ખૂબ જ મદદ કરી. પછી તો હું મારા કામમાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો કે હું ક્યારેય દિનેશભાઈને ન મળી શક્યો. મારે કોઈ દીકરી નથી, તેથી હું અને મારો દીકરો બેન મીનાક્ષીને દીકરી માની મામેરું કરવા આવ્યા. આ રીતે હું દિનેશભાઈનું પણ ઋણ અદા કરીશ. એમ કહીને એણે તો મામેરાની છાપ ભરી. મામેરામાં તો કપડાં, દાગીના, સોના, ચાંદી સહિત હીરા મોતીની પણ પહેરામણી કરી. દેરાણી જેઠાણીને સાચા મોતીના હાર અને સાસુને સેલા ઓઢાડ્યા. બધાના મોઢા બંધ થઈ ગયા. જેમ કુંવરબાઈનું મામેરું ભરવા ભગવાન આવ્યા, એમ આજે મીનાક્ષીનું મામેરું કરીને ભગવાને એના હોવાનું સબૂત આપ્યો. બસ સાચી શ્રદ્ધા હોવી જોઈએ. મીનાક્ષી તો હાથ જોડીને ઊભી રહી અને શેઠમાં ભગવાનને જોઈને વારે વારે પ્રણામ કર્યા. જય દ્વારિકાધીશ.